ઓહો, ચમ છો ભૂરા?
આવો કરણભાઈ, મજા?
આવો, મજા.
આ ચો થાંભલી લઈને હેડ્યા?
અલે આ જવું આ ખેતરમાં, આ વાડમાં થોબલી કાપી લાવે ને સાપડું બંધુ હોય એટલે જવું ખેતરમાં. અને કેવું આ ભાઈ ભાઈબંધ શોધી દીધી કે ભાઈ જય માતાજી?
બધું જ મેકી દીધું, આ મંદિરે બેઠા જેવો ભગત થઈ.
અલે આ પેલો છૂટ્યો, આ કાશી જાય પણ કાકરા તો કાર જ રહેવાના. આપણે હેડો ખેતરમાં.
એટલે આ કોનો છોકરો? આ તો પેલા કાર્યનો છોકરો ઉતર નીચે, મંદિર ઉપર ના બેવાય. આ ફેર તો ઓલો મન્યો દેખાયો નહીં. ગઈ ફેર તો હારા બહુ માર ખવડાયો તો. ના દેખાય તો હારો, આપણે તો બધું મેકીને આવા ભક્ત બનીને બેઠા જો મંદિરે.
એટલે 31st આવે હરી ને હારું ભૂર્યો દેખાતો નહીં. પોર તો 31st બહુ મજા આવી હતી. મજા તો આજે મારે તેની માર જબર પડે, બેડા હજુ દુખે હે. હારું આખું ખેતર ફરી વળે પણ ભૂર્યો દેખાતો નહીં. ચો હશે? ના મહાદેવના મંદિરે મોટો મારતા હું અહીંયા જ બેઠો હશે મારો દીર, ચોય ના જાય, જવા દે.
એ વળ્યો મારો હારો. પાછો માર ખવડાવવાનો થયો આ રહ્યો. ઓલી ફેર તો માર ખવડાયો, પાછો ખવડાવશે આ રહ્યો. પેલી 31st તો માર ખવડાયો, આ ફેરે ખવડાવશે લાગે મારે.
એટલે ભૂર્યો તો આ બેઠો, હું આખું ગોમ ફરી વળે બુડા, દેખાતો નહીં. અમે ચો રહેશે? શું એમ પ્રોગ્રામ પ્રોગ્રામ નહીં કરવો?
કશું જ નહીં કરવાનું. આ જો આ પંડિત થઈને બેસી ગયા મંદિરે આવી.
પ્રોગ્રામ કરીએ આપણે, બહાર કામ કરીએ, આ વખતે નહીં કરાવું.
કઈ જ નહીં. ઓલી ફેર તો બૈડા બૈડા ભાંગી છે, આ ફેરે નહીં કરાયું પાર્ટી.
ના ના, કરવી પડે બધા, 31st આવે પૂરી જાય, ના જાય મજા આવે બધા.
ના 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 ના, મારે તો ખેતરમાં પાણી વાળવાનું બહુ કામ છે. ખેતરમાં બાપો ટાંટિયા ભાંગી નાખશે તો આયા હેડે.
એટલે પણ ઉભો તો રે બુરા, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ના ના.
એ મારો દિયોર આ તો નાહી જો અને કાયમ એમ કરી મનાવો તો પડશે, 31st કોરી કોરી જાય ના મજા આવે યાર. શું કંઈક પ્લાન તો કરવો પડશે. બેહવા દે ઘડીક વિચારવું, કંઈક ને કંઈક તો લાવવો પડે. પૂરો હોય ને તો મજા આવે, કેમ કે પેલી ફેર બહુ મજા આવી. દારૂ હરખો મળે ને મારે હરખી હરખી મળે.